ગરમીમાં એકદમ નવું ટેસ્ટી જેલીવાળું આવું Drink મળી જાય તો મજા આવે. એના માટે આપણે ઘરે જ જેલી બનાવીશું. તો ત્રણ કલર આ રીતે વાટકીમાં એડ કરીશું. હવે એક પેનમાં એક કપ પાણીમાં ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો. પહેલાં આ રીતે ગેસ ચાલુ કર્યા વગર જ મિક્સ કરી આ રીતે ખાંડ મેલ્ટ કરી લેવાની. ફ્લેવર માટે અહીંયા વેનીલા એસેન્સ મેં એડ કર્યું છે, તમે કોઈ પણ ફ્લેવર એડ કરી શકો. હવે ગેસની મીડિયમ ફ્લેમ કરી અને આ મિક્સરને આ રીતે રાખી સતત ચલાવતા રહીશું, એટલે આ રીતે તમે જુઓ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને જેલી જેવું ટેક્સચર આવી જશે. તો કોઈ પણ અગર અગર કે કાંઈ બહારના તમારે જેલી પાવડર લાવવાની જરૂર નહીં પડે. આ રીતે ઘરે જ આસાનીથી જેલી તૈયાર થઈ જશે. આ રીતે સરસ એવું ટ્રાન્સપરન્ટ થઈ જાય ને એટલે બધા કલરમાં આ રીતે થોડું થોડું એડ કરી અને સરસ રીતે મિક્સ કરીશું. તો અહીંયા આ રીતે વાટકામાં બધા કલર સાથે મેં મિક્સ કરી દીધું. હવે દસ મિનિટ માટે આપણે ફ્રીજમાં રાખી ઠંડુ કરી લેશું. તો આ રીતે જેલી તૈયાર થઈ જશે. તો તમે કોઈ પણ Drink સાથે સર્વ કરી શકો.